નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 4માં. ને મિત્રો, અત્યારે હરાજીની વાત કરું તો મિત્રો, બ્લોક નંબર 8, 7 અને છાપરા નંબર 10ની આજુબાજુમાં તમામ જગ્યાએ હરાજી લેવાઈ ગઈ છે. છાપરા નંબર 9ની બાજુમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ અહીંયા કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
346, 346, 51, 56, 56, 61, 60, 360, 360,
360 રૂપિયા. સુપર એકદમ ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં, એકદમ વીઆઈપી માલ કે તો હાલે. 360 રૂપિયા ભાવ થયો છે. બજાર જોઈએ તો થોડીક 20ક રૂપિયા જેવી ડાઉન છે અહીંયા. 360 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે. આની અંદર મીડિયમ ગુલટી થોડીક મિક્સમાં છે. 360. બાકી એક નંબર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો.
50, 350, 55, 355, 60, 360, 60, 305,
361 રૂપિયા. સુપર એક નંબર સાઈઝ વાળો ને કલર જોવો તો એક નંબર કલર છે, કાંઈ ઘટે ને એવો કલર છે. 361 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી સારી હો, કાંઈ ઘટે ને એવી ડુંગળી છે. બજાર જોઈએ તો અત્યારે 20-30 રૂપિયા જેવી બજાર ઢીલી છે. અને આના 400ની આસપાસ ભાવ થઈ જવો જોઈએ. 360 રૂપિયા ભાવ થયો એનો. 376 રૂપિયા. સુપર ક્વોલિટી માલ, 376 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ અને મોટું છે, ગુલટી નથી આની અંદર. 376 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી એક નંબર સારી ને કલર એ સારો છે. 376 રૂપિયા ભાવ થયો. 291 રૂપિયા, 291 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે અને મોટી સાઈઝ છે અને ગુલટી છે, ત્રણેય સાઈઝ છે આની અંદર. 291 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી. 291, 91. 281 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ છે અને ગુલટી બે છે, મોટું નથી આની અંદર. 281 રૂપિયા ભાવ થયો છે. ગુલટી જોઈએ તો આની અંદર ઘણી બધી ગુલટી છે. કલર જોઈએ તો સારી છે. 291, 81 રૂપિયા ભાવ થયો. સોરી, માફ કરજો, 281 રૂપિયા.
26, 31, 36, 136, 31,
136 રૂપિયા ભાવ થયો છે. મોટા બેતા છે, બધા બેતા છે. 136 રૂપિયા ભાવ થયો છે.
56, 56, 51, 61, 60, સુપર માલ છે, લ્યો.
360 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે, એકદમ મોટી સાઈઝ છે અને મીડિયમ સાઈઝ છે, ગુલટી નથી આની અંદર. 366 રૂપિયા ભાવ થયો છે. કલર એ સારું છે, એકદમ કલર વાળા ગાંઠિયા છે. 366 રૂપિયા. બાકી ક્વોલિટી સારી છે. 376 રૂપિયા ભાવ થયો છે. આમાં એકદમ મોટી સાઈઝ ને મીડિયમ બે છે. 376 રૂપિયા. કલર અને ફિનિશિંગ એ બધી રીતે સારી છે ડુંગળી. 376 રૂપિયા ભાવ થયો છે. પત્તી સારી છે.
90, 305, આ 305, 1 રૂપિયા.
301 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મિક્સમાં જોઈએ તો આવા કાળા ગાંઠિયા બેતું છે અને કાળા ગાંઠિયા છે, મિક્સમાં ઘણા બધા છે. 301 રૂપિયા ભાવ થયો છે ને બાકી કલર અને સાઈઝ થોડું સારું છે, બેતું થોડુંક છે આની અંદર મિક્સમાં. 301 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે પણ એટલી બધી નથી, મીડિયમ એવી ગુલટી છે. 301 રૂપિયા ભાવ થયો. 356, 356, 356 રૂપિયા. આમાં મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે, એકદમ મોટી સાઈઝ છે. 356 રૂપિયા ભાવ થયો છે. થોડુંક ગુલ બેતા ટાઈપ છે, મોટી ડુંગળી છે એ. 356 રૂપિયા ભાવ છે.
480 નો ભાવ પણ કાઢ્યો.
મિત્રો, 9 નંબરના છાપરે 120 કટાનો વકલ મોટો વેચાણો છે. 301 રૂપિયા ભાવ થયો છે ને આની અંદર સાઈઝમાં બધી સાઈઝ છે, ઝીણા મોટું બધી સાઈઝ છે, એકદમ મોટી આવડી સાઈઝ છે. 301 રૂપિયા ભાવ થયો છે. ગુલટી જોઈએ તો હાવ ઝીણી ગુલટી હોતી છે, આવડી હાવ ઝીણી છે અને મીડિયમ છે, બધી પ્રકારની સાઈઝ છે. ઉગેલું જોઈએ તો કોક ગાંઠિયો ઉગેલું દેખાય છે આની અંદર. 301 રૂપિયા ભાવ થયો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55. 60, 360, 65, આ 305 રૂપિયા, 1 6 3 1 6.
361 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. સાઈઝમાં મોટું ને મીડિયમ બે છે, બાકી ક્વોલિટી એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવું. 361 રૂપિયા ભાવ થયો છે. બે સાઈઝ છે, મીડિયમ ને મોટું. 361 રૂપિયા. ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં, મસ્ત ક્વોલિટી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, છાપરા નંબર 9ની આગળની વાત કરું મિત્રો ભાવની, તો 30ક રૂપિયા જેવું બજાર અત્યારે ઢીલું રહ્યું છે મિત્રો. હાલ આગળ હજી ડબલ બે, ડબલ બી અને વેબ્રિજની હરાજી બાકી છે. 9 નંબરના છાપરાની બાજુમાં છેલ્લી છેલ્લી લાઈનમાં હરાજી ચાલુ છે. ધન્યવાદ.